ગુરુ મહારાજ એમ કહેતા કે ડબલ કેમ થાય ભલા? કે રવિવારનો સમય હોય, આપણે આખું ફેમિલી હરખે ને હરખે વરાછા રોડ પર ફરવા માટે નીકળવું હોય, ડબલ કેમ થાય? મારી વાત સાચી લાગે ને માતાઓ તો મને તાલીઓથી વધાવી લેજો, કારણ કે આ માયા અને આ કાયાનો કોઈ ભરોસો નથી. કઈ જગ્યાએ, કયા સમયે, કયા ઠેકાણે નીકળી જશે ને કોઈને ખબર નથી મારા બાપ. કે રવિવારનો સમય હોય, આપણે આખું ફેમિલી હરખે ને હરખે વરાછા રોડ પર ફરવા માટે નીકળવું હોય અને બાજુમાંથી કોઈક ભારે વાહન પસાર થાય, વાહન તો પસાર થાય અને ગાડીનું હેન્ડલ માંડે આમ ડગમગવા. અરે હેન્ડલ તો ડગમગવા માટે પણ નાભીમાંથી મારા ઠાકોરજીનું નામ પણ નીકળી જાય મારા બાપ. અરે નામ તો નીકળી જાય, પણ પલભરમાં જો આપણા બધાનો જીવ બચી જાય ને એની માની લેજો કે મારા કષ્ટભંજન હનુમાનજી મહારાજે ડબલ કરી દીધું મારા બાપ. કારણ કે જીવન મરણની દોરી એના હાથમાં છે, કોને કેટલું જીવાડવું અને કોની પાસે કેટલું લઈ લેવું ને. જેમ મારા હનુમાનજી મહારાજને દેતા આવડે ને એમ લઈ લે.